Frisking. Frisking શબ્દનો અર્થ છુપાવેલ હથિયાર, ડ્રગ્સ વગેરેની તપાસ કરવા માટે કોઈના શરીર પર હાથ ફેરવીને તલાશી લેવી કે ઝડતી લેવી થાય છે. આ સિવાય ફ્રિસ્કિંગ શબ્દનો બીજો અર્થ કૂદવું, નાચવું, ગેલ કરવું કે ઠેકડો મારવો થાય છે. ફ્રિસ્કિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The security officers were frisking the travelers at the airport. અર્થાત સુરક્ષા અધિકારીઓ એરપોર્ટ પર મુસાફરોની તલાશી લેતા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. A horse was frisking on his back legs. એટલે કે ઘોડો તેના પાછલા પગ પર કૂદકા મારતો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.